સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોતાના વિસ્તારનો દાદા સમજી બેસેલા યુસુફ ટેણીએ ગતરોજ પોતાની સ્કોર્પિયો કારથી ટ્રાફિક કોન્સ્ટેબલને કચડવાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ પોલીસની પીસીઆર બોલેરો સાથે ભયાનક અથડામણ કરી ફરાર થઈ ગયેલા આરોપી ટેણીને પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો. પોલીસની સર્વિસ બાદ આરોપી સરખી રીતે ચાલી પણ શકતો નહોતો ને જે પોલીસકર્મીને મારી નાખવાની ધમકી આપી હતી તેની સામે જ બેસવા આજીજી કરતો નજરે પડ્યો હતો.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક યુનુસ ખાન મુઝફ્ફર ખાન પઠાણ, રહેવાસી ભિંડી બજાર ઉન ના વિરુદ્ધમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે આ ચાલુ મહિનામાં 11 તારીખની મોડી રાત્રે ભિંડી બજાર વિસ્તારમાં આ આરોપી અન્ય એક વ્યક્તિ સાથે બોલાચાલી કરતો હતો અને ઝઘડો કરતો હતો અને એને મારતો હતો. તો આ બાબતે માહિતી મળતા સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચી ગયા અને આરોપી અને સામેવાળાને છોડાવવાનો પ્રયત્ન કરતા હતા અને એને પોલીસ સ્ટેશન લાવવાનો પ્રયત્ન કરતા હતા. તો ડિસ્ટાફના પોલીસ કર્મચારી સાથે પણ આરોપીઓએ માથાકૂટ કરી અને એને પણ ધમકી આપી, જેથી પોલીસ કર્મચારીઓ બે જ હતા એટલે એમણે કંટ્રોલ મારફતે પીસીઆર વાનના સ્થળ ઉપર બોલાવ્યા. સ્થળ ઉપર બોલાવ્યા તો પીસીઆર વાનના ઇન્ચાર્જ સ્થળ ઉપર આવ્યા. મીનવાઇલ જે આરોપી પાસે સ્કોર્પિયો વાન હતી, સ્કોર્પિયો વાન લઈ અને એને ભાગવાનો પ્રયત્ન કર્યો. એટલે આરોપીને પકડવા માટે પીસીઆર વાનના સ્ટાફના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એને કોર્ડન કરી અને પકડવાનો પ્રયત્ન કર્યો. તો એ જ વિસ્તારમાં એને બે ત્રણ ચક્કર માર્યા અને પછી એ ભાગવાનો પ્રયત્ન કરવા માટે અને પોલીસને જાનથી મારી નાખવાની કોશિશ કરવા માટે એને પીસીઆર વાનને આગળથી એક વખત ટક્કર મારી અને પછી આગળ જઈ અને ફરીથી ગાડી રિવર્સ લઈ અને પાછળથી ટક્કર મારી, એમ કરી અને ત્યાંથી ફરાર થઈ ગયો. એ જ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની તપાસ દરમિયાન સૌપ્રથમ આ જે આરોપી જે સ્કોર્પિયો વાન લઈ અને ભાગેલો હતો, એ સ્કોર્પિયો વાન એ સેલવાસથી તપાસ દરમિયાન મળી આવેલી હતી, જેને કબજે કરવામાં આવેલી હતી અને આરોપીની પણ શોધખોળ ચાલુ હતી. મીનવાઇલ આરોપી ભેસ્તાન પોલીસ સ્ટેશનની, ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં આવેલો છે એવી ઇનપુટ સ્થાનિક પોલીસ સ્ટેશનના કર્મચારીને મળેલી હતી, જે આધારે આરોપીને હસ્તગત કરી અને એને ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાલમાં ચાલુ છે.